શ્રીજી મહારાજને સોમવારે અને જ્યારે નવરાશનો સમય હોય ને તો કથા સાંભળો, ભજન સાંભળો. હમણાં હું વશિષ્ઠભાઈના ઘરે ગયો હતો, સચિનભાઈના ઘરે જઈને બેઠો હતો, એટલે સચિનભાઈ મેં ના પૂછ્યું, મેં પ્રવીણભાઈને પૂછ્યું, બધું રોજ સવારે ભજન લગાડો છો, ભજન સાંભળો છો? એટલે સચિન તો 50% જુઠ્ઠું બોલ નાખે, કશું ઠેકાણું નહીં એનું, વિશ્વાસ નહીં મને એનો પાછો એ બાબતમાં. અલગ અલગ વ્યક્તિ અલગ અલગ વિશ્વાસ રાખવો પડે ને. કેરીનો સ્વાદ અલગ આવે, કારેલાનો અલગ, બધું. એટલે પ્રવીણભાઈ તરત બોલ્યા કે હા સ્વામી, સવારે ઉઠીએ એટલે ભજન શરૂ. વશિષ્ઠભાઈ ત્યાં પૂછ્યું એટલે વશિષ્ઠભાઈ ત્યાં સવારે પહેલો મૂડ એ હોવો જોઈએ, જે ઉત્પત્તિ સ્થિતિ લય કરે વેદો સ્તુતિ ઉચ્ચરે. આમ બોલીએ એટલે જ ખબર પડે કે આપણા આખા જીવનનો જે ભાર છે એ શ્રીજી મહારાજ, આપણે એમના વતે જીવીએ છીએ. અને એ ભાવથી જ્યારે આપણે જીવવાની શરૂઆત કરીએ ને, પછી આપણા જીવનમાં હળવાશ, પછી ટેન્શન ફ્રી, પછી આપણા જીવમાં નિર્દંભતા આવે, પાપ રહિતનું જીવન, હળવાશ આવે. પાપ રહિતનું જેટલું જીવન એટલું હળવાશ.